ભયમ ચાભયમેવ ચ આગામી પ્રત્યવાય ઉત્પ્રેક્ષા ભયમ. ભવિષ્યમાં કંઈક અનર્થ અનિષ્ટ થવાની
અભાવો એટલે અનુદ્દર્શ. અનુદ્દર્શ એટલે
ઉત્સાહનો અભાવ.
અસંતોષ. અસંતોષ.
આગામી પ્રત્યવાય ઉત્પ્રેક્ષા ભયમ. ભવિષ્યમાં કંઈક અનર્થ અનિષ્ટ થવાની ઉત્પ્રેક્ષા આશંકા થવી તે મનોવૃત્તિને ભય કહેવાય છે.
મને ભય લાગે છે એનો અર્થ
ઉપેક્ષા કરે છે કે આવું કંઈક થશે તો.
એકલા હોતા હોય એટલે મને ભય લાગે છે, તો રાતે ક્યાંક કોક આવીને મને કરી જાય તો કઈ આગામી
પ્રત્યવાય ઉત્પ્રેક્ષા.
આગામી ક્યાંક ઊંધું થવું એમ, અનિષ્ટ થવાની શંકા હોય એને ભય કહેવાય.
ભવિષ્યમાં કંઈક અનર્થ અનિષ્ટ થવાની ઉત્પ્રેક્ષા આશંકા થવી તે મનોવૃત્તિને ભય કહેવાય છે.
અને ભયની શક્યતા હોય તો પણ એવું ન થવું એનું નામ અભય કહેવાય. કાંઈ ન હોય તો અભય હોય જ ને અંધાઈ. અભય છે એ ભગવાને દૈવી સંપત્તિ કીધી ને.
તો ભયને કેવી રીતે વિભૂતિ બનાવે?
હે,
ભયને વિભૂતિ કેવી રીતે બનાવે?
નબળાથી ડરવું, જગતથી ડરવું એ ભય છે, એ સારું છે.
મનુષ્યના આચરણ, ભાવ વગેરે શાસ્ત્ર અને લોકમર્યાદાની વિરુદ્ધ હોવાથી મનુષ્યને અંતઃકરણમાં ભય પેદા થાય છે.
મહારાજે જે સંતોને કીધું કે તમે તો સંતો ડર્યા ને કે અમે સ્ત્રીઓને સત્સંગ નહીં કરાવીએ, તો એ ભયનો ઉપયોગ એણે પોતાના કલ્યાણ માટે કર્યો, એમ ભક્તિ માટે કર્યો, એવો ભયનો ઉપયોગ. તો એવો ભય હોય તો એને અને મહારાજે વચનામૃતમાં એવું હતું કીધું કે અમે ભગવાનના ભગતથી બહુ ડરીએ છીએ. તો એને ભગવાનના ભગતથી છેટા જ રહીએ છીએ કે નહીં? ભયથી તો માણસ દૂર ભાગે ને, તો એ છેટા જ રહેવા માગે છે કે હું એના અપરાધથી ડરીએ છીએ, એના અપરાધથી છેટા રહેવા માગે છે. ભગવાનના ભગતથી પાછા છેટા રહેવા માગતા નથી.
આમાં જે ગુણ અથવા ભાવ અથવા અભાવ, એનાથી વિભૂતિ પ્રકરણ છે, એટલે જેનાથી ભક્તિ થાય એવા પરિપ્રેક્ષમાં એનો ઉપયોગ કરવો ત્યારે વિભૂતિ બને.
મનુષ્યના આચરણ, ભાવ વગેરે શાસ્ત્ર અને લોકમર્યાદાની વિરુદ્ધ હોવાથી મનુષ્યને અંતઃકરણમાં ભય પેદા થાય છે. જો પોતાના આચરણો, ભાવ વગેરે સારા છે, તે કોઈને કષ્ટ નથી પહોંચાડતો, સંત પુરુષો અને શાસ્ત્રની વિરુદ્ધ કોઈ આચરણ નથી કરતો, તો તેના હૃદયમાં પોતાનું અનિષ્ટ થવાની આશંકા નથી ઉઠતી, અર્થાત તેને કોઈનાથી ભય નથી થતો. આને જ અભય કહેવામાં આવે છે.
એ અભય છે એ મોટે ભાગે ભગવાનના આશ્રયથી જ પ્રાપ્ત થાય છે, શક્તિથી નથી થતો. રાવણમાં કેટલી શક્તિ હતી? સીતાજીનું હરણ કરીને રાવણ જતો હતો જંગલમાંથી, તો પાંદડા ખખડે તો ડરી જતો હતો, પવનથી પાંદડું ખડખડ થાય તો ડરી જતો હતો. આખું જગત રાવણથી ડરતું હતું, તેને કોનાથી ડરવાનું હોય? એટલે એ તકલીફ છે. એટલે અભયને ભગવાને દૈવી સંપત કીધી છે અને ભગવાનનો ગુણ છે. દૈવી સંપત એટલે શું? એનો અર્થ શું થાય? વ્યુત્પત્તિ કરો. દૈવી દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ એ પ્રપદ્યંતે માયા મેતામ તરંતી. દૈવી સંપત વિમોક્ષાય આસુરી નિબધનાય મતા. દૈવીનો અર્થ શું થાય? દૈવી સંપત એટલે
દેવસ્ય ઇયમ
દેવતા યાહ ઇદમ,
દેવતા,
દેવસ્ય દેવતા યાહ, તો કા દેવતા?
ઈષ્ટ દેવતા,
ઈષ્ટ પરમાત્માની સંપત્તિ, એનું નામ અભય છે. પરમાત્માની સંપત્તિ છે, એટલે પરમાત્મા મુખ્ય થયા વિના કે એનો દ્રઢ આશરો થયા વિના એ આવે નહીં, એનો અર્થ એવો છે. પરમાત્મના ઇદમ દેવતાયા ઇદમ, આ દેવતાની સંપત્તિ છે, એટલે એનો જો આશરો ન થયો હોય તે નિર્ભય ન થાય. રાવણ જેવો નિર્ભય નથી થયો. જે માણા ભગવાનનો અથવા તો ભગવાનના સાચા ભક્તનો અપરાધ કરે છે એ ક્યારેય એના અંતઃકરણમાં નિર્ભયતા અનુભવી ન શકે, એવું આપણા શાસ્ત્રો કહે છે. કારણ કે દૈવી સંપત્તિનો ગુણ હોય એનો અર્થ શું થાય?
ભગવાનનો ગુણ છે.
ભગવાનનો ગુણ છે અને ભગવાન પાસેથી જ આવે છે, એટલે ભગવાનથી દૂર રહેનારો હોય એ કોઈ નિર્ભય ન રહી શકે.
એ ક્યારે નિર્ભય ન થઈ. એટલે પ્રહલાદ છે એ નાનો હતો અને એનો બાપ મોટો હતો અને બેયની ટક્કર થઈ તો પણ કોણ ડરતું હતું?
હિરણ્યકશિપુ.
આની પાસે કઈ હથિયારે નહોતું, તો એ હિરણ્યકશિપુ આની પાસે ડરતો હતો કે મારું આમાંથી કંઈક નીકળશે, અને નીકળ્યું. અને પ્રહલાદને એવું નહોતું. પ્રહલાદને એમ થયું કે આમાંથી કંઈક નીકળશે, એમાંથી એના ધારણા પ્રમાણે એમ જ નીકળ્યું, થાંભલામાં જ નીકળ્યું. એટલે ભય અને અભય એ બે ભગવાનની સંપત્તિ છે. દૈવી સંપત્તિ વિમોક્ષાય
બીજા જે નિર્ભય હોય, સુરવીરો હોય, એ ભગવાનની સંપત્તિ ન કહેવાય, ગુણ કહેવાય,
એ ગુણ કહેવાય, કોમન ગુણ કહેવાય, એ ભગવાનની સંપત્તિ ન કહેવાય.
વિભૂતિનો.
ભગવાનના આશ્રયથી થાય. અને એ હોય તો એને શું છે કે શરીરની ગણતરી નથી હોતી, એટલું જ હોય છે. એ સુરવીરતા એટલે શરીરને માઇનસ કરી નાખે ત્યારે સુરવીરતા આવે. અભય તો કદાચ ને આવતું હોય કે ન આવતું હોય, પણ અભય ગુણ છે અને સુરવીરતા એ બેમાં થોડોક ડિફરન્સ છે.
અહિંસા પર દુઃખ અહેતુત્વમ.
સુરવીર હંમેશા શક્તિશાળી હોય, શક્તિ તો હોય ને એનામાં સુરવીરતા. અને બોલો શક્તિશાળી ન હોય તો એ અભય હોય. એમાં શક્તિની જ જરૂર હોય એવું કંઈ નથી અભય રહેવા માટે.
અહિંસા પર દુઃખ અહેતુત્વમ. પારકાના દુઃખમાં કોઈ પણ પ્રકારે હેતુરૂપ કારણરૂપ ન થવું, તેમાંથી નિવૃત્તિ તે અહિંસા છે. તેના દુઃખમાં અર્થાત તેનું અહિત કરવામાં એવું તાત્પર્ય છે.
પ્રત્યક્ષ કે પરોક્ષ એનું દુઃખ થાય એને કે એનું અહિત થાય એવી એક્ટિવિટી એ હિંસા કહેવાય.
પારકાના દુઃખમાં કોઈ પણ પ્રકારે હેતુરૂપ કારણરૂપ ન થવું, તેમાંથી નિવૃત્તિ તે અહિંસા છે. તેના દુઃખમાં અર્થાત તેનું અહિત કરવામાં એવું તાત્પર્ય છે.
આપણે નિમિત્ત થાય તો આપણે હિંસા કરી જાય.
કોકને દુખવવામાં કે એનું અહિત કરવામાં આપણે કોઈ પણ રીતે નિમિત્ત થાય તો પછી ડાયરેક્ટ હોય કે ઇનડાયરેક્ટ હોય તો એ હિંસા કરી કહેવાય. એમાંથી નિવૃત્ત થવું એ અહિંસા કહેવાય. અને એવી અહિંસા છે ખાસ કરીને ભગવાનના ભક્તોનું ઓલું હોય, એમાંથી એના દુઃખમાંથી ઓલા એના અહિતમાંથી નિવૃત્ત થાય ત્યારે એને ભક્તિ થાય.
નિમિત્ત થવાનો ઈરાદો તો ન હોય તો હિંસા.
એ
નિમિત્ત થવાનો ઈરાદો ન હોય તો એનું અહિત થઈ જાય તો એને હિંસા કહેવાય.
તો માફી માગવી, હિંસા તો કહેવાય, હિંસા તો કહેવાય, તો એને માફી માગવી. જાણીને હિંસા ને અજાણતાથી હિંસા, હિંસા તો કહેવાય જ ને. શાસ્ત્રીય હિંસા અને અશાસ્ત્રીય હિંસા, હિંસા તો કહેવાય જ કે. એને તો મહારાજે તો એને બેયને કીધું. રામાનુજાચાર્યજીએ એવું કીધું કે ભાઈ યજ્ઞીય હિંસા છે એ હિંસા પ્રાયશ્ચિતને યોગ્ય નથી એવું કીધું. પણ મહારાજે તેને એમ એ ના પાડી દીધી કે યજ્ઞીય હોય કે ઓલી હોય એ હિંસા એ હિંસા જ છે, એ યજ્ઞ છોડી દેવો. અને બીજા શાસ્ત્રોમાં બીજા આચાર્ય એવું કીધું કે એને છોડવો નહીં, થાય તો ભલે થાય. પણ મહારાજે તો એવું કીધું કે એવી હિંસા, એવો હિંસાને છોડી દેવી, પણ હિંસા જો એમાંથી એની હારે એવી જોડાયેલી હોય ને યજ્ઞ બંધ થાય તો એ યજ્ઞને હોત છોડી દેવો અને બીજો યજ્ઞ કરવો, અહિંસામાં યજ્ઞ કરવો. એવું મારે
ભગવાનના ભગતથી અભક્ત છે એ દુઃખી થાય તો એ હિંસા ગણાય.
ભગવાન હિંસા તો ગમે તે ગણાય. ભગવાનને ઘેરે કે આ મારો ને બોલો ને એવું નથી. કીડીને કરે તો એ હિંસા ગણાય, તો પછી ઓલો માણસ છે તો
એટલે એમ નહીં કે આમ આ પોતે ભગત હોય એને જોઈને ઓલો દુખાઈ જતો હોય એમને
એ હિંસા ન કરી કહેવાય. કોઈ વ્યક્તિ સારું કામ કરે અને નબળી મનોવૃત્તિ વાળા દુખાઈ જાય તો એની હિંસા કરી ન કહેવાય. હિંસામાં તો મનોવૃત્તિ, આ વૃત્તિપૂર્વક ના છે બધા. આ બધા ભગવાને આમાં વર્ણવ્યા શું છે?
મનોવૃત્તિ.
મનોવૃત્તિ આવી હોય, આની મનોવૃત્તિ એવી ન હોય ને કોઈક દુખાઈ જાય તો એ હિંસા એને કેમ કહેવાય? આની હિંસા કેમ કરી કહેવાય? એવી હિંસા ન કહેવાય.
પારકાના દુઃખમાં કોઈ પણ પ્રકારે હેતુરૂપ કારણરૂપ ન થવું, તેમાંથી નિવૃત્તિ તે અહિંસા છે. તેના દુઃખમાં અર્થાત તેનું અહિત કરવામાં એવું તાત્પર્ય છે. તેથી ચિકિત્સા વગેરેમાં હિત કરવા માટે દુઃખ કરાય છે, અહિત અર્થે નથી, માટે તેમાં હિંસાનો અભાવ ગણાશે.
ડૉક્ટર છે એ ઓપરેશન કરતો હોય, કોઈક દર્દી રાડા રાડ થયો હોય તો ડૉક્ટરે હિંસા કરી?
હિત કહેવાય, હિંસા ન કહેવાય.
અને આ લોકો ગામડામાં કૂતરા જાજા વધી જાય તો એને ઓલા લાડુ ખવડાવે દવાવાળા, ઝેરના લાડુ ખવડાવે તો કૂતરા ખાતા ખાતા તો પૂંછડી હલાવતા હોય તો બહુ ખુશી થાય છે. તો એને લાડુનું એને રસોઈ આપી એવું કહેવાય? ઈરાદો શું છે એનો? હિંસા મનોવૃત્તિ છે. આ ભલે ને ખોટા રાજી કરે અને અહિત કરવાનો ઈરાદો હોય તો એ હિંસા કરી કહેવાય, કે એમાં કઈ ઓલું બચી ગયો એવું ન કહેવાય કે આપણે કઈ ઓલું. અને કદાચ કુરાજી થાય પણ એનો હિત કરવાનો ઈરાદો હોય તો એને અહિંસા કરી ન કહેવાય. એના અહિત કરવાના ઈરાદાને હિંસા કહેવાય. કોઈ પણ રીતે નિમિત્ત થવું, એનું અહિત કરવું કે એને દુઃખી કરવો એવું, તો એ હિંસા કરી કહેવાય.
તેથી ચિકિત્સા વગેરેમાં હિત કરવા માટે દુઃખ કરાય છે, અહિત અર્થે નથી, માટે તેમાં હિંસાનો અભાવ ગણાશે.
ઓલું બહુ દુઃખી થઈ જાય તોય રાડો પાડે તો પણ એ હિંસા ન કહેવાય, એનું હિત કરવું છે એને તો.
અભય અને અહિંસા એ અભાવ સ્વરૂપ હોવા છતાં ભાવાંતર રૂપે મનોવૃત્તિરૂપ ગણવામાં આવે છે. સમતા. સમત્વ ઘણા વિષયવાળું હોવા છતાં અહીં હિંસાનો જ્યારે નિષેધ પ્રસંગથી હિંસાના વિષયભૂત શત્રુની સ્મૃતિ થઈ આવે છે, તેથી દ્વેષાદિના અભાવથી શત્રુ મિત્રાદિકમાં સમતા અહીં વિવક્ષિત કરવામાં આવી છે.
હારા મોળા ભોગ હોય એ તેને હરખા થઈ ગયા હોય તો એ ક્ષમતા કહેવાય. પણ અહીં એવું નથી, શત્રુ મિત્ર, કારણ કે અહિંસા છે ને એટલે એની બાજુમાં શબ્દ મૂક્યો એટલે એના અર્થ લેવો એમ લગતો, એટલે શત્રુ મિત્રમાં ક્ષમતા.